ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારે એક નવા બ્લોગમાં. આજે આપણે બ્લોગિંગની શરૂઆત 5 વાગ્યાની થાય છે. આજે આપણે એક સરસ મજાની રેસીપી લઈને આવી ગયા છે, તો વિડીયો છેલ્લે સુધી જોજો અને જો ફ્રેન્ડ તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. કેમ કે આના પહેલાં મેં જ્યારે તુરિયા પાત્રા શાકની રેસીપી શોર્ટ વિડીયોમાં મૂકી હતી ને, તો ઘણી બધી કોમેન્ટ હતી કે બેન, આની રેસીપી શેર કરજો. તો આજે આપણે તુરિયા પાત્રા ઢોકળી શાકની રેસીપી શેર કરી રહ્યા છીએ, તો વિડીયો છેલ્લે સુધી જોજો અને જો તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો અહીંયા મેં 3 કિલો તુરિયા, આને ઘીસોડા પણ કહેવાય, તુરિયા પણ કહેવાય, અને આ પાત્રાના પાનને લઈ લીધા છે. આ તમે જોઈ શકો છો, આને મેં થોડા કટિંગ કરી લીધા છે, બરોબર. ચાલો, હું તમારા સાથે શેર કરીશ કે કટિંગ પણ કેવી રીતના કરવાના. આ 3 કિલો તુરિયા છે, બરોબર. એમાંથી ચાખશું કડવા, કેમ કે આમાં તો કડવા પણ હોય, એટલે ચાખી અને પછી જ આનું શાક બનાવવું પડે, તો તમને બધાને ખબર જ છે. તો ચાલો, હવે પહેલાં જે પાત્રા છે ને, નસું કાઢી નાખશું આપણે, બરોબર. તો ચાલો, અહીંયા આપણે આ પાત્રાના પાન લીધા છે, એને આપણે અહીંયા વચ્ચેથી કટ કરી નાખશું, બરોબર. કેમ કે આપણે તો ઝીણી ઝીણી કટિંગ જ કરવાની છે, એટલા હાટું થઈ અને આવી રીતના વચ્ચેથી આપણે કટ લગાવી દઈશું. કેમ કે આપણે તો કાંઈ આખું પાન નથી જોતું, આપણે કટિંગ જ જોવે છે. પછી આવી રીતના જે જાડી નસું હોય ને કાઢી નાખવાની છે. આવી રીતના થોડી થોડી કાઢી નાખશું આપણે. આ જાડી છે, એને આવી રીતના કાઢી નાખશું. તો ચાલો, અહીંયા હવે આપણે આ પાનમાંથી નસો કાઢી નાખી છે. હવે આપણે ઝીણો ઝીણો કટિંગ કરવાનું છે, બરોબર. તો થોડા થોડા કરી અને ઝીણી ઝીણી કટિંગ કરશું. આવી રીતના રોલ કરી અને આપણે એની ઝીણી ઝીણી કટિંગ કરવાની છે આવી રીતના. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા હવે આપણે સરસ મજાના આ પાત્રાના પાન, યાની કે અળવીના પાન પણ કહેવાય, પાત્રાના પાન પણ કહેવાય, એને આપણે કટિંગ કરી લીધા છે. આ તમે જોઈ શકો છો, ઝીણા ઝીણા. હવે આને બે ત્રણ પાણીથી ધોઈ નાખશું સરસ મજાના, કેમ કે પહેલાં નહોતા ધોયા ને આપણે, એટલા હાટું થઈ અને હવે બે ત્રણ પાણીથી સરસ મજાના ધોઈ નાખશું. અહીંયા ગરમ પાણી પણ મેં રાખી દીધું છે, જેથી આનો મસાલો બને ત્યાં સુધીમાં ગરમ પાણી થઈ જાય, બરોબર. તો ચાલો, ફટાફટ આને આપણે પહેલાં બે ત્રણ પાણીથી, ચોખ્ખા પાણીથી સરસ મજાના ધોઈ નાખીએ, બરોબર. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે હવે આ પાત્રાના પાન, યાની કે અળવીના પાનને ધોઈને લઈ લીધા છે. આમાં પાન પણ છે કટિંગ કરેલા અને આ કોથમીર છે, એ હવે આપણે આમાં નાખી દઈશું. હવે આપણે એમાં આ ચણા લોટ છે ને એ નાખશું, પહેલાં થોડોક જ નાખશું, બાકીનો રહેવા દઈશું. હવે આપણે એમાં મીઠું, થોડુંક એટલું મીઠું, લાલ મરચું, હળદર, ચણા લોટ છે ને એટલે આપણે થોડોક એટલો અજમો નાખશું એમાં. હિંગ, જે આપણે ઘરમાં રેગ્યુલર મસાલા ખવાતા હોય ને એ જ મસાલા લીધા છે, બાકી એક્સ્ટ્રા કાંઈ નથી. ગરમ મસાલો અને આ મરી અને આખા જે ધાણા આવે ને એને મેં ખાંડીને લઈ લીધા છે. આ તમે જોઈ શકો છો, કચરા કરી લીધા છે આપણે, એટલે એ નાખશું. કસ્તુરી મેથી અને આ લીલું મરચું અને આદુ. તમે લસણ ખાતા હોય તો તમારે લસણ પણ નાખવાનું. તો આ લીલું મરચું ને આદુ છે એ નાખશું આમાં. લીંબુ, એક લીંબુ લીધું છે આપણે. અહીંયા આપણે આમાં લીંબુ નાખેલું છે એટલે લીંબાની ખટાશ બેલેન્સ કરવા હાટું આપણે થોડી કેટલી ખાંડ, યાની કે 1.5 ચમચી ખાંડ નાખશું. હવે બધું મિક્સ કરી દઈશું આપણે, બરોબર? આપણે જરૂર પડશે તો લોટ નાખશું. પહેલાં બધું મિક્સ કરી અને પછી પાણી નાખશું. આ બાજુ હવે ગરમ પાણી પણ થઈ ગયું છે, તો આપણે લોટને મિક્સ કરતા ગરમ પાણી ઉકળી જશે. એકદમ મસ્ત મજાનું ઉકળે ને પછી ઢોકળી બફવા મૂકવાનું. મસ્ત પાન વધારે છે તો થોડો લોટ આ છે એ નાખશું એમાં. હવે પાણી નાખશું થોડું થોડું કરી અને આપણે હવે બેટર બનાવી દઈશું. બહુ પાતળું પણ નહીં અને બહુ જાડું પણ નહીં. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા હવે બેટર આપણું તૈયાર થઈ ગયું છે. અહીંયા આપણે તપેલા ઉપર થાળો પણ રાખી દીધો છે. હવે એમાં આપણે તેલ લગાવી દઈશું. થોડું થોડું આપણે તેલ લગાવી દઈશું, જેથી થાળા અંદર હે ને નીચે ચોટે ને એટલા હાટું થઈને. તમારી પાસે ઢોકળી હોય ને તો ઢોકળીમાં પણ બનાવો. મારી પાસે છે પણ એટલામાં ન આવે અમારે, કેમ કે અમારે ઝાઝી ઢોકળી જોવે ને એટલા હાટું થઈને. થોડી બનાવવાની હોય ને તો વાંધો ન આવે, બરોબર? મારી પાસે પણ છે પણ ડીશું નાની છે. તો ચાલો હવે આ જે બેટર છે ને આપણે હવે આમાં નાખી દઈશું, પાથરી દઈશું. આવી રીતના બધી એક સરખું, બરોબર? ક્યાંય જાડું પાતળું નહીં, એટલે સરસ મજાની આપણી ઢોકળી એક સરખી થાય. ચાલો, અહીંયા હવે સરસ મજાની ઢોકળી પથરાઈ ગઈ છે. હવે ઢાંકણ વડે આને ઢાંકી અને 20 મિનિટ માટે બફાવા દઈશું, બરોબર? આવી રીતના મેં ઢાંકણ ઢાંકી દીધું છે. હવે 20 મિનિટ બફાવા દઈશું. ચાલો, ઉપર આપણી ઢોકળી બફાય છે એટલી વારમાં આપણે આ ઘીસોડા, યાની કે આને તુરિયા પણ કહેવાય, ઘીસોડા પણ કહેવાય, એને છાલ ઉતાર નાખશું અને એને સુધારી દઈશું, બરોબર? અને ચાખીને નાખજો, નહીં તો કડવા હોય, એટલે આપણે પાછા જ્યારે કટિંગ કરશું ને ત્યારે ચાખશું. તો આ કટિંગ થશે ને એટલી વારમાં ઢોકળી બફાઈ જશે, પછી ઢોકળીને તો ઠંડી થવા રાખશું ને તો એ શાક વઘાર દઈશું તો શાક પણ થઈ જશે. તો આવી રીતના આને છાલ ઉતારી દેવાની. તો આપણે ફટાફટ અત્યારે છાલ ઉતારી રહ્યા છે આવી રીતના. અત્યારે તો આવા આવે, એકવાર સરસ આવ્યા હતા પણ હવે નથી, આવા જ આવે છે અમારે ત્યાં તો રાજકોટમાં. બે એક વાર લઈ આવી તો બે વાર મોટી માર્કેટમાં પણ આવા જ હતા. તો ચાલો ફટાફટ છાલ ઉતારીએ અને કટિંગ કરીએ. ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે ચેક કરી લઈશું કે ઢોકળી બફાણી છે કે નહીં, બરોબર? લ્યો, આ તો થોડુંક નમી ગયો. વાવ, ચાકુ કોરે કોરી નીકળી છે એટલે સરસ મજાની ઢોકળી બફાઈ ગઈ છે આપણે. તો હવે આને ફળને ઉતારી દઈશું નીચે અને ઠંડો થવા માટે રાખશું, બરોબર? જો, તપેલામાંથી તો વરાળ નીકળે. જુઓ, સરસ મજાની ઢોકળી બફાઈ ગઈ છે ને, મસ્ત મજાની ઢોકળી બફાઈ ગઈ, બરોબર? હવે એને ઠારવા માટે રાખી દઈશું, યાની કે ઠંડી થવા માટે રાખશું, બરોબર? જેથી ઠંડી થઈ જાય ને પછી કટિંગ કરશું આપણે. એટલી વારમાં આપણે જે તુરિયા લીધા છે ને એને આપણે હવે વઘાર કરી લઈએ, બરોબર? તો ચાલો આને ઠંડી થવા હાટું પંખા નીચે રાખી દઈએ એટલે ફટાફટ ઠંડી થઈ જાય. ચાલો, અહીંયા ઘીસોડા યાની કે આ તુરિયા પણ આપણે ધોઈને સરસ મજા નિતારી દીધા છે. અહીંયા શાક વઘારવા માટે અહીંયા આપણે લોયું પણ રાખી દીધું છે ગેસ ઉપર, ગરમ થઈ જાય એટલે આપણે એમાં નાખશું હવે તેલ. મેં 3 કિલો ઘીસોડા લીધા છે એટલે આપણે થોડુંક વધારે તેલ નાખશું. તો હવે તેલ નાખી દઈશું આમાં. તો ચાલો, તેલ લખાઈ ગયું છે, હવે તેલને થવા દઈશું આપણે ગરમ. તો ચાલો, અહીંયા તેલ ગરમ થઈ ગયું છે. તો આ બાદિયા, તજ અને સૂકા મરચા લાલ, બરોબર? હવે આપણે એમાં નાખશું રાઈ ને જીરું. ચાલો, હવે આપણે એમાં નાખશું હિંગ, આદુ અને મરચાં. તમે લસણ ખાતા હોય તો તમારે લસણ પણ નાખવાનું. હવે આપણે એમાં નાખશું આ તુરિયા યાની કે ઘીસોડા. હવે મસાલા કરશું. હળદર, લાલ મરચું પાવડર, તમારા ઘરમાં જેવું તીખું ખવાય ને એવું એવી રીતના નાખવાનું, બરોબર? કસ્તુરી મેથી અને મીઠું. મીઠું જોઈને નાખશું, કેમ કે આપણે ઢોકળીમાં પણ મીઠું નાખેલું છે. મિક્સ કરશું બધું. તો ચાલો, અહીંયા હવે બધી વસ્તુ મિક્સ થઈ ગઈ છે. હવે આપણે ઢાંકીને એને ચડવા દઈશું ને હવે ટમેટાની ગ્રેવી કરશું, કેમ કે મારે આમાં ટમેટાની ગ્રેવી નાખવાની છે, બરોબર? તો ચાલો, થોડીક એટલે ટમેટાની ગ્રેવી કરી લે અને આપણે ચડવા દે. અને ચડતા વાર નથી લાગતી, આપણે ઢાંકીને ચડવા દઈશું એટલે વાર ન લાગે.
તો આ તમે જોઈ શકો છો, અહીંયા સરસ મજાનું તેલ પણ ઉપર આવી ગયું છે અને આ 5થી હવે 10% તો ચડી ગયા છે. હવે આવા ટાઈમે આપણે નાખવાના છે ટમેટા. ટમેટાની ગ્રેવી કરશું. અહીંયા થોડાક વાસણ હતા ને એ હું ઉટકતી હતી, તો હવે ટમેટાની ગ્રેવી જ કરવાની છે. પણ મેં કીધું લાવો એકવાર હલાવી લઈએ. તો આપણે અહીંયા હવે એને મિક્સ કરી દીધું છે. ફરીથી ઢાંકી દઈશું અને હવે ટમેટાની ગ્રેવી કરી અને ફટાફટ આમાં આપણે નાખી દઈશું, બરોબર? તો ચાલો હવે આપણે ટમેટાની ગ્રેવી, તો આ ટમેટાની ગ્રેવી એ નખાઈ ગઈ છે. થોડુંક એટલું આમાં હું પાણી નાખી અને આને ધોઈને પણ નાખી દઈશું આમાં. આપણે પાણી એટલા માટે નાખીએ કેમ કે ઢોકળી છે ને ચણા લોટની બનેલી હોય ને એટલે એ પાણી પી જશે, બરોબર? એટલા હાટું થઈને જ્યારે આપણે આમાં ઢોકળી નાખશું ને ત્યારે એ પાણી છે ને પી જશે. હવે આ ટમેટાની ગ્રેવી પણ આના સાથે આપણે પાકવા દઈશું, બરોબર? તો ચાલો હવે આને ફરીથી આપણે ઉકળવા રાખી દઈશું ઢાંકીને. હવે આ આપણે શું કહેવાય, ગલકા તુરિયા ચડી ગયા છે મસ્ત મજાના, એને ચડતા વાર નથી લાગતી, બરોબર? તો હવે ગ્રેવી પાકી જાય ને એટલે ફટાફટ આપણે ઢોકળી કટિંગ કરી અને નાખી દઈશું. તો આપણે ઢોકળીને જોઈ લઈએ કે ઢોકળી થઈ ગઈ છે કે નહીં. ઢોકળી કટિંગ કરશું એટલી વારમાં ટમેટા પણ પાકી જશે, બરોબર? તો આ તમે જોઈ શકો છો, ઢોકળી પણ સરસ મજાની આપણી ઠંડી થઈ ગઈ છે. હવે કટિંગ જ કરવાનું છે. આમ જુઓ, સાઈડમાંથી પણ આ અલગ થઈ ગયું, બરોબર? હવે આપણે ફટાફટ કટિંગ કરી લઈએ આનું. જો છે ને મસ્ત મજાનું.
તો ચાલો, અહીંયા મેં ચાકુ લઈ લીધું છે. હવે આપણે આવી રીતના કટિંગ કરી લઈશું. આપણે નાના નાના પીસ કરશું, બહુ મોટા પીસ ન કરીએ, બરોબર? તો આવી રીતના હવે કટિંગ કરી લેવાનું. જાડા હોય થોડુંક બેટર, કેમ કે આપણો થાળો નમી ગયો હતો ને એટલે એક સાઈડ જાડું હશે એમ લાગે. તો એના આપણે બે પીસ કરી લઈશું વચ્ચેથી, બરોબર? તો આવી રીતના કટિંગ કરવાના. જોઈ શકો છો, જોઈ લો. આને પણ તમે તળી પણ શકો. જુઓ, છે ને મસ્ત મજાની ઢોકળી બની ગઈ છે. અને તમે છે ને વઘારી પણ શકો, તળી પણ શકો, તળેલા પણ મસ્ત લાગે. આવી રીતના કરી અને પછી તળવાનું, છોકરાને તમે નાસ્તામાં પણ આપી શકો. અને આને તમે તલ નાખી અને વઘાર પણ કરી શકો, એમ જ પણ ખાઈ શકો તમે, મસ્ત લાગે, બરોબર? તો ચાલો હવે આપણે ઢોકળીને બધીને સરખી આપણે આવી રીતના પીસ કાઢી લઈએ અને પછી આપણે શાકમાં નાખશું, બરોબર?
તો ચાલો, જે આપણે ટમેટા નાખેલા હતા ને એ પણ અહીંયા સરસ મજાના હવે ઉકળી ગયા છે, પાકી પણ ગયા છે. અને અહીંયા આપણી ઢોકળી પણ કટિંગ થઈ ગઈ છે. આ તમે જોઈ શકો છો, સરસ મજાની ઢોકળી. જે જાડા પીસ હતા એને આપણે થોડાક પાતળા પીસ કરી લીધા છે, બરોબર? તો ચાલો હવે આપણે આમાં નાખી દઈશું, બરોબર?
તો ચાલો, અહીંયા હવે શાક પણ આપણું ઉકળી ગયું છે. તો હવે આપણે જે આ ઢોકળી બનાવીને રાખેલી છે એ હવે આપણે નાખી દઈશું આમાં, બરાબર? જેથી આ પાતળી એટલા હાટું કરી છે, કેમ કે આ જેમ જેમ પાણી પીસે ને એમ એમ થોડીક મોટી થાય એમ ઢોકળી, એટલા હાટું થઈ અને આટલી મેં થોડીક પાતળી રાખી છે, બરોબર? તેથી મજા આવે છો બધાને ખાવા હાટું બી, એટલા હાટું. જો આવી રીતના તમે જાડી પણ રાખી શકો, પણ મારે થોડુંક જાજુ શાક ને એટલા હાટું થઈને હું બહુ જાડા પીસ નથી કરતી. આ થોડુંક જાડું રહી ગયું એને આપણે કટિંગ કરશું, બરોબર? તો અહીંયા બધા પીસ પાતળા જ છે, આ તમે જોઈ શકો છો. તો ચાલો, હવે ફટાફટ આપણે નાખી દઈએ, જેથી બફાતી થઈ જાય ઢોકળી. તો ચાલો, હવે આપણે આમાં ઉમેરી દઈશું, બરોબર? બધી ઢોકળી ફટાફટ આપણે આવી રીતના નાખશું અને બે ત્રણ ઢોકળીને છે ને આપણે ભૂકો કરી નાખશું, જેથી રસો ઘાટો થાય એટલા હાટું થઈ અને આપણે ભૂકો કરી નાખશું, બરોબર? તો ચાલો, બધા પીસ આપણે નાખી દઈએ. હવે આ થોડી ઢોકળી છે એને આપણે ભૂકો કરી નાખશું, બરાબર? આવી રીતના થોડો થોડો ભૂકો કરી નાખીએ ને, જેથી રસો ઘાટો થાય એનો. તો ચાલો, અહીંયા આપણે ભૂકો કરી લીધો છે. હવે એ પણ ઉમેરી દઈશું આમાં જ. હવે મિક્સ કરશું અને ફરીથી ઢાંકીને એને ચડવા દઈશું. પછી આપણે થોડોક એટલો એમાં ગરમ મસાલો નાખશું, બરાબર? અને આને ઢોકળીને થોડીક વાર પાકવા દઈએ આપણે. ચાલો, ઢાંકી દઈશું આપણે. તો ચાલો, હવે ઢાંકી દઈએ આપણે અને ધીમા તાપે આને 5થી 10 મિનિટ આને પકવા દઈએ. તો ચાલો, હવે આપણે શાકને આપણે હવે ચેક કરી લઈશું. મિક્સ કરશું એકવાર. આ શાક રોટલા સાથે મસ્ત લાગે, બરોબર? તમે પણ એકવાર મારી રીતના જરૂરથી બનાવજો. હવે આપણે એમાં ગરમ મસાલો નાખશું અને ગેસને કરી દઈશું બંધ અને લાસ્ટમાં પછી આપણે એમાં નાખશું કોથમીર. અહીંયા સરસ મજાનું શાક બની ગયું છે. હવે આપણે મસાલો એટલે નાખવાનો કે શાકનો ટેસ્ટ સરસ લાગે એટલા હાટું થઈને. તો ચાલો, અહીંયા શાક હવે ફાઇનલી બની ગયું છે. હવે આપણે ઢાંકીને નીચે ઉતારી દઈશું અને લાસ્ટમાં નાખશું કોથમીર.
તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા ફાઇનલી આપણે તુરીયા પાત્રા ઢોકળીનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. આ તમે જોઈ શકો છો, મસ્ત મજાનું દેખાવામાં પણ સરસ ને ખાવામાં પણ એટલું જ સરસ લાગે છે. તો તમે પણ એકવાર જરૂરથી બનાવજો મારી રીતના. આ તમે જોઈ શકો છો, મસ્ત મજાનું શાક લાગે છે. આ રોટલા સાથે તો બહુ મસ્ત લાગે. તો તમે પણ એકવાર મારી રીતના જરૂરથી બનાવજો. તો હવે આપણે લાસ્ટમાં નાખશું કોથમીર, પણ થોડીક વાર પછી નાખશું, બરાબર?
તો ચાલો ફ્રેન્ડ્સ, હવે ફાઇનલી સાંજનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. અને આ છે આપણે સરસ મજાનું તુરિયા પાત્રા ઢોકળીનું શાક. ઉપરથી આપણે કોથમીર પણ નાખી દીધી છે. તો આ તમે જોઈ શકો છો, મસ્ત મજાનું લચકા પડતું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો તમે પણ એકવાર મારી રીતના જરૂરથી બનાવજો, બરાબર? અને અહીંયા છે આપણે સરસ મજાના વટાણા બટાકા નાખી અને વઘારેલા ભાત બનાવેલા છે અને અહીંયા રોટલી બનાવેલી છે. તો ચાલો, હવે સાંજનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે, તો હવે ફટાફટ ટિફિન ભરી દઈશું. અને આજની મારી રેસીપી તમને કેવી લાગી મને કોમેન્ટમાં લખીને જરૂરથી જણાવજો, બરાબર? તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે જમવા બેસી ગયા છે. તો કેવું શાક બન્યું એ હું તમને ટેસ્ટ કરીને કહું, બરાબર? તો રોટલા બનાવ્યા છે મેં તુરિયા પાત્રા ઢોકળીના શાક સાથે. તો લ્યો, પહેલાં હું તમને જમાડું, તમે પણ હાલો જમવા, બરાબર? ચાલો, હું ટેસ્ટ કરીને કહું તમને. મસ્ત બન્યું છે. તો તમે પણ એકવાર મારી રીતના જરૂરથી બનાવજો ફ્રેન્ડ્સ. ને જો ફ્રેન્ડ, તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.